રાજ્યમાં હાલ ઉત્તરાયણનો માહોલ છવાયો છે. ગુજરાતીઓ આ રવિવારે ઉત્તરાયણ અને સોમવારે વાસી ઉત્તરાયણ ઉજવશે, જેના પગલે તડામાર તૈયારીઓ પણ થઈ રહી છે. આંબાલાલ પટેલે પોતાની આગાહીમાં ઉત્તરાયણમાં પવનની ગતિ અને રાજ્યનું હવામાન કેવું હશે તે અંગે આગાહી કરી છે. આ સાથે તેમણે વાસી ઉત્તરાયણમાં કેટલાક વિસ્તારોમાં છાટાછૂટી થશે તેમ પણ જણાવ્યું છે. ઉત્તરાયણ પહેલાં પતંગ રસિયાઓ માટે હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે અનુમાન વ્યક્ત કરતા જણાવ્યું છે કે ઉત્તરાયણ પર્વ પર પતંગબાજો માટે વાતાવરણ સાનુકૂળ રહેશે. રાજ્યમાં આઠથી પચીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. આ સાથે તેમણે જણાવ્યું કે મધ્ય ગુજરાતમાં આંચકાના પવનથી પતંગબાજો નિરાશ થઈ શકે છે. ઉત્તરાયણ પર્વ પર ઠંડા પવન ફૂંકાશે, પરંતુ વરસાદની શક્યતા નથી. ઉત્તર ગુજરાતમાં દસથી બાર કિમીની ઝડપે પવન ફૂંકાશે. દ્વારકામાં પચીસ કિમી ઝડપે પવન ફૂંકાશે. આ સાથે ઓખા અને કચ્છમાં વીસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. પૂર્વ ગુજરાતમાં આઠથી દસ કિમીની ઝડપે પવન ફૂંકાશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ગુજરાત ટોપ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબર મળતી રહે.